કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈ ગુજરાતીમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, નાના મોટા બધાને ભાવતું આપણે એકદમ ટેસ્ટી અને એકદમ સ્વાદિષ્ટ આવું વેજ બર્ગર બનાવીશું. આ બર્ગરની પેટીને આપણે ખાલી એક જ ચમચી તેલની અંદર બનાવીને તૈયાર કરીશું, તો આપણી આ હેલ્ધી પેટી બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, તમે ઘણીવાર બટાકાથી પેટી બનાવી અને બર્ગર બનાવી ટ્રાય કર્યો હશે. આજે આપણે ચણાથી આ પેટી બનાવીને એકદમ સ્વાદિષ્ટ એવું બર્ગર બનાવીએ. તો ચાલો પછી બનાવવાનું શરૂ કરીએ. ચણાની પેટી બનાવવા માટે કે ચણાની ટિક્કી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે આખી રાત પલાળેલા ચણા લેવાના, એને કુકરમાં લઈ થોડું મીઠું નાખી સાથે ચાર મીડિયમ સાઇઝના બટાકા લઈ કુકરને બંધ કરી એને ગેસ પર ચડાવી દેશું અને ત્રણથી ચાર સીટી વગાડી લેશું. તો બટાકાને આ રીતે સાથે જ બાફી લેવાના, જેથી ટાઈમ પણ તમારો ઓછો જશે. તો જ્યાં સુધી બટાકા અને ચણા ચડે છે ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈએ. લીલી તીખી ચટણી બનાવવા માટે મિક્સરની અંદર લીલા ધાણા, દોઢ ઇંચ જેટલું આદું, છથી સાત લીલા મરચાં, એક ચમચી દહીં, ત્રણથી ચાર આઈસ ક્યુબ, બે ચમચી સેવ, પાણી અને મીઠું સ્વાદ પ્રમાણે નાખી આ બધું આપણે પીસી લેવાનું અને પીસીને લીલી ચટણી બનાવી તૈયાર કરી લેવાની. આ ચટણીને તમે બરફ અને દહીં અને સેવ નાખીને બનાવશો એટલે એકદમ સરસ બની તૈયાર થશે. એકદમ એનો કલર છે એ લીલો આવશે. તો આવી રીતે ચટણી જરૂરથી બનાવી ટ્રાય કરજો, કોઈપણ સ્નેક્સ સાથે ચટણી સારી લાગશે. હવે આપણે બનાવીશું મીઠી ચટણી. તો એના માટે ખજૂર આમલીની પેસ્ટ લેવાની. એમાંથી આપણે બે ત્રણ ચમચી જેટલી પેસ્ટને વાડકીમાં કાઢી અને બે ત્રણ ચમચી જેટલું પાણી નાખી અને બરાબર હલાવી લેવાનું. તો આવી રીતે કરી અને તમે મીઠી ચટણીને પણ તૈયાર કરી શકો. તો તમારી પાસે આવી રીતે મીઠી ચટણી ના હોય તો તમે આની જગ્યાએ ટોમેટો કેચઅપનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે ફરીથી મિક્સરને લેશું અને એની અંદર પાંચથી છ જેટલી બ્રેડ લઈ અને બ્રેડને ચૂરો કરી અને એનો ક્રમ્સ બનાવી તૈયાર કરવાનું છે. તો આપણે આજે જે ચણાની પેટી બનાવવાના છીએ એને તેલમાં ફ્રાય કરીને નથી બનાવવાના, પરંતુ શેકીને બનાવવાના, એટલે એના બાઇન્ડિંગ માટે આપણે આ બ્રેડ ક્રમ્સની જરૂર પડશે. તો આ રીતે તમારે તાજો જ બ્રેડ ક્રમ્સ બનાવી તૈયાર કરી લેવાનું. ત્યાં સુધીમાં આપણા ચણા અને બટાકા પણ સરસ એવા ચડીને ઠંડા થઈ ગયા છે. તો બટાકાને છોલી લઈએ અને ચણાને પણ આપણે કાઢી લઈએ. તો ચણા અને બટાકાને એક વાસણની અંદર લઈ લઈશું અને એની અંદર બધા મસાલાઓ કરીશું. મસાલામાં લાલ લીલા કલરના મરચાં સમારીને નાખીશું. ત્યાર પછી એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને નાખવાની છે અને ટામેટાને પણ ઝીણા સમારીને લેવાના. ટામેટાને મેં બીજ અને પાણી હટાવીને લીધેલા. ત્યાર પછી એક લીંબુનો રસ નીચોવી લેશું. સ્વાદ પ્રમાણે આની અંદર મીઠું નાખવાનું, એક ચમચી લાલ મરચું પાવડર નાખીશું, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચોથાઈ ચમચી ગરમ મસાલો, એક ચોથાઈ ચમચી જેટલો હળદર પાવડર, અડધો ચમચી જીરું અને અજમાને હાથમાં લઈ અને આ રીતે ક્રશ કરીને નાખીશું.
ત્યાર પછી અડધો ચમચી જેટલો ચાટ મસાલો નાખવાનો અને થોડા લીલા સમારેલા ધાણા નાખી અને આપણે જે ચટણી બનાવી લીલી એમાંથી બે ત્રણ ચમચી જેટલી ચટણી લેશું અને આપણે જે બ્રેડ ક્રમ્સ બનાવ્યો એને થોડો થોડો કરી એડ કરતા જવાનું અને આને ગુંદી અને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો સરસ એવું આ મિક્સર બનીને તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે આની પેટી બનાવીશું. તો પેટી તમારે બર્ગર બનાવવાનું છે એટલે થોડી એવી મોટી સાઈઝની બનાવવાની. બર્ગરની પેટી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે આવી રીતે મિશ્રણમાંથી થોડું એવું મિશ્રણ લેવાનું અને એને આ રીતે ગોળ ગોળ લાડુ વાળી પછી આની પેટી બનાવવાની આ રીતે થપથપાવીને. તો બર્ગરની પેટી આપણે જે એનો પાવો આવે એની સાઈઝની બનાવવાની એટલે થોડી મોટી સાઈઝની બનાવીશું અને એનું ઉપરનું લેયર છે એ ક્રિસ્પી રહે એટલા માટે એને બ્રેડ ક્રમ્સની અંદર આ રીતે કરી અને તૈયાર કરીશું. તો બંને પેટી બનાવી તૈયાર કરી લીધી. હવે આપણે તવાને ગ્રીસ કરી અને એની ઉપર પેટીને શેકવાની છે. તો આ પેટીને તમારે તળવાની નથી, પરંતુ આવી રીતે શેકીને તૈયાર કરવાની, ઓછા તેલમાં બનીને તૈયાર થઈ જશે. તો પેટીને ચડતા બે મિનિટ જેવો ટાઈમ લાગશે અને તમારે મીડિયમ ગેસ રાખી અલટ પલટ કરી અને પેટીને ચડવીને તૈયાર કરી લેવાની. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સરળ અને સિમ્પલ આ પેટી બનાવવાની રીત અને તમે ઓછા તેલમાં પણ આ પેટીને બનાવી તૈયાર કરી શકો. તો તમારે વધારે પડતું તેલ પણ ખાવાની જરૂર નહીં પડે. અહીંયા આપણી ક્રિસ્પી પેટી બનીને તૈયાર છે, તો એને આપણે કાઢી લઈએ અને આપણે આ બર્ગર બનાવવા માટે બીજી કઈ કઈ વસ્તુ લેવાની છે એ જોઈ લઈએ. તો અહીંયા મેં કાકડી લીધી છે અને કાકડીને પણ આવી રીતે આપણે રાઉન્ડ શેપમાં કટ કરી લેવાની. ત્યાર પછી આપણે લેશું એની અંદર ટામેટાં. તો ટામેટાને પણ તમારે આ રીતે ગોળ ગોળ કાપીને તૈયાર કરવાના. બધી જ વસ્તુને સ્લાઇસમાં કાપવાની છે ફ્રેન્ડ્સ. તમે ઈચ્છો તો ઝીણું સમારીને પણ લઈ શકો, પરંતુ બર્ગરની અંદર આ રીતે સ્લાઇસ કરી અને પછી આપણે આ શાકભાજી વાપરશું તો એ દેખાવામાં અને ખાવામાં ખૂબ જ સરસ લાગશે અને એકદમ આપણું બર્ગર છે એ બજાર જેવું જ બનીને તૈયાર થશે. અહીંયા મેં બધી જ શાકભાજીને કાપીને તૈયાર કરી લીધી છે. તો શાકભાજી આપણે જે સલાડમાં યુઝ કરીએ એ શાકભાજી લેવાની, તો એને આ રીતે કટ કરીને તૈયાર કરી છે. સાથે મેં પત્તાગોબી પણ લઈ લીધું છે. તો ચાલો હવે ફાઇનલી આપણે બર્ગરને તૈયાર કરીએ. તો આવી રીતે મેં બજારમાંથી રેડીમેડ જે બર્ગર બનાવે એ લીધા છે. તો એને આપણે થોડા એવા બટરની અંદર શેકી લેશું. તો આવી રીતે બર્ગરની જે બન હોય એને શેકીને લેવાથી બર્ગર આપણું ખાવામાં વધારે સ્વાદિષ્ટ લાગે છે. તો બટરમાં થોડું થોડું એને ટોસ કરી અને આપણે લઈ લેવાનું. તો હવે કરીએ બર્ગરની ટોપિંગ. તો સૌથી પહેલાં આપણે બંને બર્ગરની ઉપર મીઠી ચટણી લગાવીશું, ત્યાર પછી તીખી ચટણી લગાવીશું અને હવે એક એક કરી અને આપણે બધી શાકભાજી લગાવતા જવાનું. તો સૌથી પહેલાં હું કોબીજના પત્તાને રાખું છું આવી રીતે.
ત્યાર પછી આપણે ટામેટાની સ્લાઇસને રાખીશું. પછી રાખીશું કાકડી. તો શાકભાજી તમે સલાડની અંદર વાપરવામાં આવે એ કોઈ પણ પ્રકારની શાકભાજી લઈ શકો. તો કાકડી મૂક્યા પછી આપણે પેટીને મૂકી દઈશું અને પછી ફરીથી આપણે કોબીનું પત્તું લીધું એક એક. હવે લેશું ડુંગળી. તો ડુંગળી મોટી સાઈઝની હતી એટલે એક એક સ્લાઇસમાં જ એ ઢંકાઈ ગયું છે, તમે જોઈ શકો. હવે બટાકાની સ્લાઇસ અને શિમલા મરચાંની સ્લાઇસ લેશું. ત્યાર પછી બર્ગરની ઉપર આપણે ચીઝ સ્લાઇસ મૂકવાની છે. તો તમે બર્ગરની અંદર એક ચીઝ સ્લાઇસ પણ મૂકીને બર્ગર બનાવી શકો અને તમને ચીઝ વધારે પસંદ હોય તો તમે બે ચીઝ સ્લાઇસ રાખી અને પછી પણ આ બર્ગર બનાવી શકો છો. હવે બર્ગર બનનો જે ટોપનો ભાગ છે એની ઉપર આપણે મેયોનીઝ અને મીઠી ચટણી અને તીખી ચટણી એમ લગાડી અને આ રીતે તૈયાર કરીશું અને એને પેલી શાકભાજીવાળું જે મિક્સ છે એની ઉપર આ રીતે લગાવી દેવાનું. આ જુઓ, તો બસ આવી રીતે કરી અને આપણે આ બર્ગર ઘરે જ બનાવી તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ બર્ગર બનાવવાનું. તો તમે આવી રીતે બર્ગર ઘરે જ બનાવી જરૂર જરૂરથી ટ્રાય કરજો, એકદમ સિમ્પલ recipe છે. તો તમને આજની મારી આ બર્ગર બનાવવાની recipe કેવી લાગી કોમેન્ટ કરી જણાવવાનું ભૂલતા નહીં. અને હા, recipe સારી લાગી હોય તો આ recipe ને ફેમિલી ફ્રેન્ડ સાથે શેર પણ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવી recipe સાથે. આવજો.